Jamnagar મહાનગરપાલિકા દ્વારા ચૌદસો ચાર આવાસને રહેણાંક હેતુસરની મંજૂરી અપાઈ હોય, જેના બદલે ત્યાં કોમર્શિયલ વપરાશની જાણ થતાં પ્રથમ તબક્કામાં ચૌદ જેટલા આસામીઓ કોમર્શિયલ વપરાશ કરતા જણાતા કમિશનર ડીએન મોદીના આદેશ અનુસાર સ્લમ શાખા, એસ્ટેટ શાખા, સિક્યુરિટી શાખા અને પોલીસ વિભાગ સંયુક્ત રીતે કાર્યવાહી હાથ ધરીને દુકાનોને લોક કરી કબજો મેળવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજારમાં આ ચૌદસો ચાર આવાસ યોજના છે, એમાં માત્ર ને માત્ર રહેણાંક હેતુના વપરાશની જ મંજૂરી આપવામાં આવેલ છે. ઓક્ટોબર ત્રેવીસમાં અમે એક આ ટીમને સર્વે કરી અને જે ચૌદ જેટલી દુકાનો છે એ અમને માલુમ પડેલી, એટલે કે પોતે જે રહેણાંકનો બ્લોક છે એમાં મૂળ માલિક અથવા તો ભાડુઆતી કબજે કોમર્શિયલ વપરાશ છે માલુમ પડેલ છે. એટલે અમને ઓક્ટોબર ત્રેવીસમાં અમે એમ નોટિસ આપી અને દિવસ સાતમાં વપરાશ બંધ કરવાની નોટિસ આપવામાં આવેલ હતી. ત્યારબાદ તે લોકોએ સંયુક્ત રીતે મહાનગરપાલિકાને અરજી કરેલી હતી કે એ વખતે દિવાળી, નવરાત્રિ વગેરે તહેવારોને ધ્યાનમાં રાખીને ધંધો રોજગાર એમ કે ચાલુ રાખવા માટેની મુદત માગેલી હતી. એટલે માનવતાના ધોરણે Jamnagar મહાનગરપાલિકાએ મુદત પણ આપેલી હતી. તેમ છતાં હજુ સુધી એ લોકોએ કોમર્શિયલ વપરાશ બંધ કરેલ નથી અને આ જે તમામ આવાસ ધારકો છે એમને પણ હાઉસ ટેક્સ, પાણી વેરો અને આવાસની બાકી રકમની વ્યાજ મુદતમાંથી પણ મુક્તિ આપવાની જે માનવતાનું પગલું હતું એની પણ મુદત આવતીકાલે એકત્રીસ જાન્યુઆરીએ પૂર્ણ થાય છે. તેમ છતાં પણ અને જૂન ત્રેવીસમાં આ તમામ ચૌદસો ચાર આવાસને ભયજનકની નોટિસ આપવામાં આવેલ છે. તેમ છતાં કોઈ પણ પ્રકારનું રિપેરિંગ કરવામાં આવેલ નથી કે કબજો ખાલી કરવામાં આવેલ નથી. એટલે હાલ પ્રથમ તબક્કામાં જે લોકો ચૌદ જેટલા આસામીઓ કે જે ગેરકાયદેસર રીતે કોમર્શિયલ વપરાશ કરતા માલુમ પડેલ તેઓને આજે કોમર્શિયલ વપરાશ છે એ તાત્કાલિક અસરથી બંધ કરવા, દુકાન ખાલી કરવા અને માત્ર રહેણાંક હેતુનો વપરાશ જ ચાલુ રાખવા માટે તાકીદ કરવા માટેની આ જે કાર્યવાહી છે એ આજરોજ માનનીય કમિશનર શ્રી ડી એન મોદી સાહેબના આદેશ અનુસાર અને માનનીય નાયબ કમિશનર શ્રી ગોયલ સાહેબ તેમજ સિટી શ્રી જાની સાહેબના માર્ગદર્શન હેઠળ સ્લમ શાખા, એસ્ટેટ શાખા, સિક્યુરિટી શાખા અને પોલીસ વિભાગના દ્વારા સંયુક્ત રીતે આજે શરૂ કરવામાં આવેલ છે. અને અત્યાર સુધીમાં અમે છ દુકાનો જે છે જે ચાલુ હતી એમને પણ અમે અમારા લોક મારેલ છે અને જેઓ બંધ કરીને જતા રહેલ છે એમના શટર ઉપર પણ Jamnagar મહાનગરપાલિકા દ્વારા લોક મારી અને કબજો કરવામાં આવેલ છે. અને આ ફરી પણ આ વિભાગમાં રાઉન્ડ લઈ અને તમામને સત્વરે ખાલી થાય તે રીતની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, અંદાજિત કેટલી દુકાનો છે આ અહીંયા આવા?
સર્વે મુજબ અત્યારે અમને ચૌદ દુકાન માલુમ પડેલ છે. એ સિવાય પણ જે જે લોકોએ રસ્તા ઉપર પણ દબાણો કરેલ છે એ પણ ધ્યાન પર આવેલ છે, તો એમને પણ અમે તાકીદ કરી અને રસ્તા પરના દબાણો હટાવવા માટેની પણ તાકીદ કરવામાં આવેલી છે.